આ વિડીયોમાં આપણે UDISE પ્લસમાં જે વિદ્યાર્થીનો આપણને PEN nomber ખબર નથી અને આધાર કાર્ડ પણ નથી, તેવા બાળક કે જે આપણી શાળામાં એલસીથી દાખલ થયેલ છે તેને ઇમ્પોર્ટ કરતા શીખશું. સૌપ્રથમ UDISE પ્લસની અંદર સ્ટુડન્ટ મુવમેન્ટ પ્રોગ્રેશન પર જશું. ત્યારબાદ ઇમ્પોર્ટ મોડ્યુલ પર ક્લિક કરીશું. ઇમ્પોર્ટ વિથિન સ્ટેટ નીચે વાદળી રંગનું ગો બટન પર ક્લિક કરીશું. હવે આપણને જે બાળકનો PEN nomber છે તેનો PEN nomber નાખી તે બાળકને ઇમ્પોર્ટ કરી શકીએ છીએ. બીજું એક ઓપ્શન સર્ચ બાય પેન છે, જેમાં આધાર કાર્ડ નંબર અને જન્મનું વર્ષ નાખીને તે બાળકને સર્ચ કરી શકીએ છીએ. પણ માની લો કે જે બાળકને આધાર કાર્ડ પણ નથી તે બાળકને ઇમ્પોર્ટ કરવા ઉપરની જમણી બાજુએ ડ્રોપ બોક્સ અથવા ઇનએક્ટિવ સ્ટુડન્ટ લિસ્ટ પર ક્લિક કરીશું. એલસીમાં લખેલ શાળાનો UDISE code નાખી તેવા બાળકોનું લિસ્ટ આપણે જોઈ શકશું. પરંતુ બાળક વચ્ચેના ધોરણમાંથી આપણી શાળામાં દાખલ થયું હશે તો તેની મૂળ શાળા બદલાઈ ગઈ હશે. તેથી અહીં આપણે સ્ટેટ એટલે કે રાજ્યનું નામ, જિલ્લાનું નામ, બ્લોક એટલે કે તાલુકાનું નામ નાખી જે શાળામાંથી એલસી આવ્યું છે તે શાળા પસંદ કરી સર્ચ કરતો તે શાળાના બધા જ બાળકોનું લિસ્ટ બતાવશે. હવે આપણી શાળામાં જે બાળક અત્યારે છે તેનું નામ ચેક કરી અને બાજુમાં ઇમ્પોર્ટ બટન ક્લિક કરી આગળની વિગતો અપડેટ કરી સહેલાઈથી આ બાળકને આપણી શાળામાં ઇમ્પોર્ટ કરી શકીશું. અને ખાસ જો બાળકની એન્ટ્રી UDISE પ્લસમાં કોઈ શાળાએ કરેલ જ નથી તો કદાચ તેવા બાળકનું નામ બતાવશે નહીં. તો તેવા સંજોગોમાં આપણા તાલુકાના એમઆઈએસનો સંપર્ક કરી માર્ગદર્શન મેળવી આપણે કામ કરી શકશું.